હાય ગાઈઝ, આજે તો ગામમાં ઓટો મારવા જઈએ, પછી ઊંઝા જવું હોય.
આ તો હાજરી,
પેલા ગામમાં ઓટો મારીએ.
આ તો મજૂરી નહીં જવાનું.
ઘણા દાડે ગામમાં જ્યાં નતા, આજ જઈએ.
આજ મજૂરી એ રજા,
આજે મજૂરી કરવા નહીં જવાનું, આજે રજા. તું હમમાં મેલડીમાં મંદિર આ ગામમાં વળ્યા હવે.
નવરી રજા આ બધી. બધા ક્યાં છે ને?
ગામમાં આવી હવે, ગામમાં ઓટો મારીને પછી ઊંઝા જઈએ.
આ તો બધા રસ્તા વચ્ચે એને.
ગામમાં આવી જઈએ અડધા ગામમાં. હમ હવે અમારા ગામ પંચાયત આવે ગામનું.
અરે હવે ભજન ચાલુ હતું.
હવે રાતે ભજન ચાલુ છે અંદર.
ઓ હરિઓમ.
હરિઓમ. આ અમારા ગામનું ગામ પંચાયત.
હા, લોકોનો મઠ
હા, આવવાનો મઠ.
બહુ જવા બે તમે હો.
આજ તો ઘણા દાડે ગામમાં આવીએ. અમે મજૂરી વળ્યા હતા તે આજ ફરતા આયા. આ ડેરી અમારા ગામની. આ અમારા સતીમાનું મંદિર આવ્યું, સતીમાનું ભોગ મહારાજનું મંદિર આવ્યું. અંદર અમારા ગામનો બહાર નીકળવાનો ગેટ. તે જગ્યા રીતે આપણો સાઉન્ડ પડી રહે અંદર.
એમાં દુકાન
હવ
તો બસો દુકાન પ્રકાશ હમણાં મજા આવશે.
હવે અહીં નીકળાઈએ. મારા પિયુષભાઈ રહ્યા, ડ્રાઈવર અમારા રહ્યા, તેમની દુકાને જોઈએ કાર વોશિંગ ન ત્યો મારુતિ કાર વોશિંગ ત્યાં જઈએ. ગાડી બાડી આવી જાય, ગાડી બાડી ધોઈએ, પછી જઈએ ઊંઝા. પકો અંદર એ આ બોકડા રે પકો.
ત્યો એ ગોગા. અને અમે મોજ કરીએ બધા ભેગા થઈ. શું કેવું પિયુષભાઈ તમારું?
બસ ભાઈ તો મોજમાં જ હોય.
મો મોજ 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 જ કરવાની. બોલો પકાભાઈ, તમારું કેવું?
એની સ્ટોરીઓ બતાવે એમ બહેરાન.
એવું વાંધો નહીં.
શું બનાવું?
कैसा चल रहा है? બાર હાઈવે ઉપર જ દુકાન.
અમારે રાતે હોય જ લેવાનું.
એક વાર આવો તો કાર બાર ધોવા ધોરાવા આવજો.
સસ્તામાં બધા કરતા આપણે સસ્તામાં તો યાર લે પાછી ગાડી. ગાડી
क्या बोलेगा तू? બોલ દે એક વાર.
अपने सबसे सस्ते में नहीं होते गाड़ी।
આજે અમારો ભાઈ તો
हाँ तो
હું શરમાવું?
તું શર્માતો નહીં.
क्या चीज का शर्म?
ये हमारा यूपी से आया हमारा भाई प्रकाश.
प्रकाश भाई.
प्रकाश भाई यूपी से आया है.
लंदन से आया मेरा दोस्त, दोस्त को सलाम कर. પાર્ટનર.
પાર્ટનર શું વાત,
હા, ભાગીદાર.
પાર્ટનર ભાગીદાર પિયુષભાઈ નો. હજી એક ભાઈ આવ્યો નહીં અમારો, હવે આવશે પછી ઊંઝા જઈએ આપણે.
બંકુ બંકુ
ગાય જ એક ભાઈને લેવા ગામમાં જઈએ અમે, હાઈવે ઉપર જઈએ.
બંકુ બંકુ
રોડ ડોળીને ભાઈને લેવા જઈએ. ભાઈ ઘેર બેસી રહ્યો, ફોન કરતો નહીં કે લેવા આવો.
હેરાન કરો.
આમાં હોમય ફોન કરીએ તાણા કે લેવા આવો, લેવા જઈએ. હજુ ઊંઝા જવાનો મેળ આવ્યો નહીં.
બસ સાડા નવ ને ઊંઝા જઈએ અમે.
હા, નવ વાગ્યાનો ઊંઝા જઈએ ને અગિયાર વાગવા છે, હજુ આપણે ઊંઝા જઈએ નહીં. ભાઈને લઈને પછી ઊંઝા જઈએ. ભાઈ ચા પા આપણે બરોબર જીગાની જ પટ્ટી પાડવાની અમારા નક્કી કર્યું.
હો હો,
આવી ગયા અમે ભાઈની આ ઈકો.
આયા ને બંકો આયો.
એ મારો બંકો આવ્યો.
મારો વિફરેલો વાઘ આયો.
હા, આઠ વાગે ફોન કર્યો તાણા અગિયાર વાગે બાર આવ્યો મારો ભાઈ એકલો એકલો.
એ લાલ મિર્ચમાં ઢોસો ખાવા ગયો. ના લે, ફેમિલી અંગા.
એકલો એકલો અમે નહીં.
સારું. હાય ગાઈસ, હવે કમ્પ્લીટ ઊંઝા જવા નીકળી જઈએ અમે.
જવા દે.
સાડા આઠ ના જતા તાણા હવે ઊંઝા હેડે આવીએ.
કેટલા વાગે? અગિયાર વાગે. અગિયાર વાગે.
અગિયાર વાગે હવે ઊંઝા નીકળી આવીએ. એક ગીત ગઈ ફર્સ્ટ ક્લાસ.
હાલ નહીં, રજવાડી જઈ.
પેલું
રજવાડી જઈને ઓકે, રજવાડી જઈને ગયા મારો ભાઈ.
પેલું નળિયાના ઠેકાણા નહીં ને.
પેલો સ્ટુડિયો અત્યારે બંધ થઈ ગયો છે, એના સ્ટુડિયો જઈએ.
એ ના કહું કે
આ નહીં રજવાડી એ જઈ.
અલે શું રજવાડી જઈ
તું એક ગઈ નાખતો હે.
તમે તમે ગઈ ગયા
આપણે તો સિંગર ના બને, બ્લોગિંગ લેવા.
મને ગાતો ઓછું ખાવાના કે હું એ ગઈ નાખું.
બ્લોગિંગમાં જ આગળ છે પણ ના
મારા જીગરભાઈ માઇન્ડે મોણામાં ગાઓલી પણ ગાતા નહીં.
કોઈ ચોમાસામાં હાચવી ના આબુ, નકર ગમે ત્યાં બાવલિયા હલવાઈ જઈએ, બધું ભરાઈ જાય.
વાહ, રાતે વરસાદ આવે એટલે આ નાળામાં આવું જ નહીં, નકર તમે ફસાઈ ગયા તો પટી ગયો.
પછી ના નીકળે
સવારે ઘેરે જ ભેગું એક્ટિવા કે બાઈક કે ગાડી જેવે ઘેરે જ ભેગું જ કરવું પડે તમારે,
તમારે હોય હુઈ જવું પડે.
અને તમારે ઊંઘી જવું પડે ગાડી અંદર મેલી, બહાર નીકળે એમ ના થાય, નીકળી જ ના. ચા
ઉપસરપંચ
જોઈએ
ચલો આજે ઉપસરપંચની ચા પીવાની. સરપંચની ચા અમે આવી ગયા ઉપસરપંચ
સોકન કેકમાં જવા દે.
એટલે આવું લાય કેક નહીં
ચા પીવા.
એટલે આ ઉભી
લઈને આવી ગયો મારો ભાઈ હાવત ભાઈ, ચા લઈને આવી ગયો ઉપસરપંચની ચા.
સુરકો
એ મારો વાઘ આવ્યો ચા લઈ.
લે. ચાય કી ચુસ્કી, ચાય કી ચુસ્કી, ચાય પે ચર્ચા.
ચાય પે ચર્ચા.
ચાય ચાય આગળ જે પેલી ગાડી જાય.
જવા દે કે ગાડી જવાના મોરની જગ્યા.
ઊંઝા એક વાર ઊંઝા આવો તો સરપંચની ચા પીજો, મજા આવશે.
પ્રમોશન મફત નહીં આવે.
હા, મફતમાં પ્રમોશન થાય હતા તો
શી લાગે ભાઈ ચા કો?
એક નંબર.
ગોળની
હા, ગોળની સ્પેશિયલ ચા ઉપસરપંચની, આવો તો
થોડા ઘણા પીવો કે
હાલે આપણે તો પહેલી ફેર શું પીએ થોડા અંદર ડાયરેક્ટ
પીજો.
જીગા ખરેખર જરાય નહીં દુખાય તો
હમ
હોય
મારો ભાઈ હજુ ચા પી રહ્યો નહીં, અમે તો ચા પી રહીએ.
તો તો ઘસાય તો ઠંડી જ નહીં થતી. મને નહીં આદત લે ગરમ પીવાની.
મને એના છોકરાને જેવું હોય દૂધ વેળી ના લે ને તો ફટફટ પી જાય
દૂધ ચા ભેગી પીવા એ.
દૂધ ને ચા. ટેવર ને એના છોકરો નહીં હોય ને એટલે હજુ
હજુ મોટો નહીં થયેલો
બાબલો હજુ તો
બાબલો.
એના છોકરાને આવે ને પેલું દૂધ પીવાનું ટોટી મધની ચીજ આવે ને
ટોટી
પી લીધી, પી લીધી.
ટોટી પી લીધી તો બરોબર. હવે આ બોલ્યા ને એટલે મને ઉતાવળ કરી કરો ના.
ટોટી નહીં મંગાવી ને? ના કે ટોટી મંગાવી હોય તો મંગાવી દે.
મોટું પડી ગયું લ્યા.
તો તને હવે તો જવું ઘેર સાઈડ.
જાહેર હવે લેતો.
રાશિ ધનલક્ષ્મી.
હવે અમે નીકળી ગયા છીએ ચા પીને, તમે જોઈ શકો. ઘેર જઈએ, હવે ઘેર જઈએ, ફસાઈ જઈએ. જો હા, હવે ફાઇનલી ઘેર જવા નીકળી ગયા છીએ. શું આપણે શાંતિ.
ત્યાં જો
આટલા પાણી ભરાઈ ગયું હોય, તમે જોઈ દો, પવાઈ ગયા હલવાના.
હલવાણા હલવાણા.
તો ગાઈસ, ફાઇનલી અમે ગામમાં એન્ટર થઈ ગયા છીએ, તમે જોઈ લો. આપણા સંજુભાઈ નું આવી ગયું સ્ટોપ, એ જાય હવે.
આવજો તાન જીગરભાઈ.
હવે આવજો તાન, કાલ મળીએ આપડા. હવે તો હવે આ ભાઈ મને ઉતારવા આવશે ઘેર.
હું તો ડ્રાઈવર જ છું બધાનું.
આ ભાઈ મને ઘેર ઉતારવા આવશે, પછી એ એના ઘેર જશે, એટલે ઘેર જઈને બતાવશે.
હવે જીગરભાઈ ઘેર જઈ.
આવજો તાન, સાચવીને જજો.
હવ હજુ આપણે તો છીએ, હવે આપણે ઘેર જવાનું હાચવીને, એટલે આપણે હેડીએ ઘેર. એટલે હેડો, આપણે તો બધાના ડ્રાઈવર જ બનીને રહેવાનું હોય છે. એટલે ઓને ઉતારો, ઓને લેવા જો, બતાવો. આપણે હેડો ઘેર. હમ હેડ્યા જોવો એકલા, આપણે તો એકલા રહેવાનું. વાઘ છીએ ને વાઘ હતા ને વાઘ રહેવાના. હેડો મિત્રો, તાણ આપણે ઘેર બાજુ હેડે આવીએ, હાઈવે પર આવીએ. તો હવે આપણે મળીએ ત્યાં નેક્સ્ટ બ્લોગમાં. હવે ઘેર જઈએ, હાઈવે હાચવી ઘેર જવું પડશે. તો રસ્તામાં એક્સિડન્ટ થયું ને તો પછી પતી ગયું બ્લોગ. હવે ઘેર હેડો તાણ મળીએ, બરોબર? નેક્સ્ટ બ્લોગમાં મળીએ તાણ મિત્રો.